એક એક ઝૂંપડીએ બાપુ ક્યાં નથી આવ્યો? મીરા પાસે આવ્યો, સગાળશા પાસે આવ્યો, મોરધ્વજ રાજાને અહીંયા આવ્યો, સીબી રાજાને અહીંયા આવ્યા, નરસિંહ મહેતાના બાવન કામ કર્યા. શું લોન લીધી છે એને? હું કામ બાવન કામ કરવા પડે? આ ભગવતી બેઠી બાપુ, તમે એની હારે સુરતા રાખો. બાવન નહીં બહેન બાવન કરે, હું સાક્ષી પૂરું તમારા. પણ હાંકડીમાં આવો ને તેથી આ નાળિયેર માનો ને પછી આઈન પા મોઢું ન કરો તો એને નથી ખબર તેમ કેટલા ડાયા હોય. તમારી કાયમ બાપુ એની હારે સુરતા હોવી જોવે. શબ્દની ચોટ હોય બાપુ, માણા માણાને શબ્દની ચોટ. એક તમને શબરીનો પ્રસંગ કહું, રામાયણનું અદ્ભુત પાત્ર. એના ગુરુ મહારાજનો એક જ શબ્દ બાપુ, ભીલની દીકરી, કોઈ અભ્યાસ નહીં, કોઈ ભણતર નહીં, કોઈ વેદ શાસ્ત્રનું જ્ઞાન નહીં. બાપુ રામાયણમાં નોંધ કરવી પડે દીકરી કેવી હશે. એના ગુરુ માતંગ ઋષિ બાપુ સાત આઠ વર્ષની શબરીને કીધું કે અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ. ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું. રોજ આમ આંગણું વાળે અને ફૂલડા પાથરે ને કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કાંઈ નહીં, કાલે આવશે. સિત્તેર વર્ષ સુધી બાપુ જેની ધારણા ટકી છે, એની કેવડી બાપુ એની એનો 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 લગાવ કેવો હશે, એનો તાર કેવો હંધાણો હશે. અને રામ ને લક્ષ્મણ જેથી સીતાજીની શોધમાં નીકળ્યા અને શબરીનો મલક આવ્યો ને અહીંયા આવ્યા ને પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. સંતો કહે છે એક જગ્યાએ તમે સાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને એટલે બાપુ આ ધરતીમાંથી અવાજ આવવા માંડે, ઝાડવામાંથી અવાજ આવવા માંડે. પ્રકૃતિ ફેરવી નાખેલી શબરીએ. લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. એ કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને, કે હા, કે આજ આપણે એક સંતને મળવા જવાનું છે. હામી ઝૂંપડી રહી ને એમાં એક ભાઈ મારા નામના જાપ કરે છે, અહીંયા આપણે જવાનું છે. તું જાતો જોતો શું કરે છે? તેથી શબરીની બાપુ સિત્તેર વર્ષની એસી વર્ષની ઉંમર, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા અને આંખમાંથી આહુડા હાલ્યા જાય ભાઈ, એવી વેદના એની. અને આમ આમ નેજવા કરી કરીને જોતી હતી, રામ ક્યાંથી આવશે, રામ ક્યારે આવશે? મારા ગુરુએ કીધું છે, પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, રામ કેવું વાહન લઈને આવશે. આવું તો મેં કાંઈ પૂછ્યું નથી. નહીં આવે અને નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં રામ. જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત, મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે. પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની, હજી કેમ ન આવ્યો?
અને એમાં લક્ષ્મણ આવી અને અહીંયા જોવે, પણ એ શબરીની ભક્તિ જોઈને બાપુ લક્ષ્મણ ધ્રુજી ગયો ભાઈ. શેષ નાગનો અવતાર પરશુરામને પરસેવો વાળી દે એવો લક્ષ્મણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજવા માંડી ગયો. આ હા, મારા ભાઈના નામ ઉપર આને આખું જીવન ઓળ ઘોળ કરી નાખ્યું. લક્ષ્મણ બાપુ જળજળી આવી ગયા લક્ષ્મણ. અને શબરી આમ નેજવા કરી કરીને જોતી હતી અને ગાતી હતી, હરવી હરવી ગાતી હતી, હે મારા નાથ, તું કેમ નથી હજી આવતો? મારો શું વાંક છે? મારો શું દોષ છે? મારો ગુરુ બોલ્યો છે, તું કેમ નથી આવતો? અને શબરી બાપુ ગાય છે. આ હું ગાઉં ને એ શબરીએ ગાયું હોય કે ન ગાયું હોય, પણ આવી કંઈક વેદના હતી શબરીની. કારણ કે ઘણા એવું કહે કે આ શબરીએ ગાયું હતું તે દી, એટલે આપણે એમાં ઉતરવું નથી, પણ કદાચ કંઈક આવી વેદના હશે એમ. એટલે શબરી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, ઠાકર મને તું મેલ માઠેલી, અન તું છો એકલનો બેલી, કાલા ઘેલાય અમે તારા કેવાઈને જપીએ તારા ઈજા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણા બધાને છે, પણ આપણે ભૂલી ગયા છે. શબરી કહે છે મારે તારી હારે જૂનો નાતો છે, ને આપણે નથી. આપણે છે, પણ આપણે આ રૂપિયા માયામાં બાપુ ઊંસા જ નથી આવતા. શબરી કહે છે તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવો બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, અન તું છો એકલ નો બેલી, મધ દરિયામાં એ મારું આણ પડ્યું છે ને થાય છે આલકનો. આ સંસારના સાગરમાં તમારા ને મારા બધાયના નાવડા હાલ્યા જાય છે. એ તો મારા નાથને જો લગામ હોપી હશે તો જ કાંઠે પૂગવાના છે રામ. ઘણા નથી જોતા આપણે અત્યારે કે પણાની જગ્યાએ હાલીને જતા હતા, જાત્રામાં ગયા હતા ને કે ખટારે ચડાવી દીધા ને દસ જણા ઉપાડી લીધા, તો હવે આવડા જાત્રા હાસી કરતા છે ખોટી?
શું કામ બને? હા, એક માની ભક્તિ કરવા જતા હોય કે કૃષ્ણની ભક્તિ કરવા જતા હોય કે રણુજા જતા હોય, જ્યાં જતા હોય ત્યાં હું તમને કહું કે તમે એક એના નામની જો સુરતા હોય તો મને નથી લાગતું ખટારો માથે સડ્યો હોય તો તમને મારે. કાંઈક કાંઈક તો બાપુ મારી પાસે જૂનું ઊંધું રંધાય છે, સો ટકાની વાત છે. એટલે શબરી કહે છે કે આ સંસારના સાગરમાં આપણા બધાયના હોડા હાલ્યા જાય છે, પણ એ તો મારા નાથને હોંપી દ્યો તો જ બાપુ મેળ પડવાનો છે. બાકી આમાં બુદ્ધિનો કે વિજ્ઞાનનો બાપુ વિષય જ નથી. નકર અત્યારે આખી દુનિયામાં તમે જોવો તો બધા બાયું ચડાવે, કોઈ નાતી કોઈ નાતને બોલાવ્યા જેવી નથી. બોલો, નકર હું તો એમ કહું છું કે અઢારે વણમાંથી એક એકને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો, એટલે પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે. શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તો પહેલા મરો ને પછી કઈ અમારા દરબાર હોય ના ન પડે, કાઢો કાઢો ને મરશું. અહીંયા બધા હરખા થઈ જાય, કોઈ એમ ન કહે કે અમે ઊંસાય છીએ નિશાય છીએ, કોઈ ન બોલે. એટલે શબરી કહે છે, મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન થાય છે આલકનો, એ અમારા વાણનો ખારવો બની એ તું ઉતારજે ભવ પાર. ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, અન તું છો એકલ નો બેલી. તું મારા નાથ અમારું હોડું પુગાડ તો બાપુ પૂગે એવું છે, બાકી અમારી બુદ્ધિ આમાં કામ નથી કરતી. મને તો એમ થાય કે આપણે મંદિરમાં જઈને એક મંદિરમાં મૂર્તિ હોય ને, એ પથ્થરની મૂર્તિ હોય ને, એ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય, એક વખત મંદિરમાં જાય ને ત્યાં દુનિયા એને પગે લાગવા માંડે ને પૂજવા માંડે ને ભગવાન થઈ જાય. આ આપણે આખી જિંદગી મંદિરના પગથિયા ગઈ પણ માણા નથી થતા. બોલો, ભગવાન ચેદી થાય છે? નહીં જ આવી છે ને આવી છે તો આપણને કાંઈ ફેર જ નથી પડતો. પૈસાવાળા હોય માલપા ભીખ માગતા હોય, રાંકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય, બહાર હોય કે બે રૂપિયા પાંચ રૂપિયા દો, ઓલો માલપા જાય કે છોકરાનું હક પણ નથી થતું, ધાબુ નથી ભરાતું, ભેંસ વિયાણી છે. અરે મારે ઈશ્વર મેળવવો છે, એ તો દાસી જીવન રોવે, મીરા રોવે. અરે શું આપણે વાતું કરીએ ભલામણા, જ્યાં જાઓ ત્યાં બધા રોવે જ છે. આપણને એમ થાય કે હારું આ આપણે ક્યાં રોવું, રોવું તો આપણે છે, પણ ટેકો દેવો છે ખંભો નથી જડતો, ક્યાં રોવું?
એક પાસે જાય કે વેવો છોકરાને વહુ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન જડતા નથી. તો આપણને એમ થાય આપણે ક્યાં રોવું? પણ આ સંસ્કાર ઘટે છે. મારો કહેવાનો મિનિંગ ઈ જ, આ સંસ્કાર જો સિંચન સંસ્કારનું કર્યું હોય ને, આ માના ધાવણમાંથી હોય બાપુ, મા મા ધારે ને એ દીકરા કરી શકે. બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલામણ, સંસ્કારની જરૂર છે. જનેતા એવી હોય ને બાપુ જોગમાયા, હું તો એમ કહું કે હમણાં કીધું એમ, એક ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, રામાયણ ગીતા બાપુ ભાગવત, એની હોવારી દીકરી નીકળી જાય ને જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલામણ? પણ હવે આ ગમતું જ નથી. અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો છે અને હું શું માથું જ નથી કોઈ કરી શકતા, આમાં ભજન ચારે કરે. અને એમાં બાકી હતી ત્યાં મોબાઈલ આવ્યા. આપણે એમ કે હાલો ચા છો કે મુંબઈ છું, વંડી આડા ઊભા હોય બોલો. અરે તમારી ભૂલે આમ છે આ બધું. અરે દી ઉઠી ગયો ભલામણ.